આજના આધુનિક ટેકનોલોજીના યુગમાં સાયબર હુમલાઓ સામાન્ય બની રહ્યા છે અને દિવસે ને દિવસે સાયબર ક્રાઇમો વધી રહ્યા છે, ત્યારે કચ્છની બે કોલેજમાં સાયબર સિક્યુરિટીના કોર્સ શરૂ કરવામાં આવશે, જેમાં ભારતના ટોપ 10 ઇથિકલ હેકર્સ સ્થાન ધરાવતા ફાલ્ગુન રાઠોડનું માર્ગદર્શન પણ મળશે. કચ્છના કોડાઈ ખાતેની SGS Institute of Management and IT અને કેરા સ્થિત એચજીડી એન્જિનિયરિંગ કોલેજ ખાતે આગામી સમયમાં સાયબર સિક્યુરિટી અને ડિજિટલ માર્કેટિંગના સર્ટિફિકેટ કોર્સ શરૂ થઈ રહ્યા છે. સામાન્ય રીતે આ સાયબર સિક્યુરિટી અંગેના કોર્સ 90,000થી 1 લાખ સુધીની ફી ધરાવતા હોય છે, પરંતુ કચ્છની આ બે કોલેજોમાં માત્ર 5500 રૂપિયા જેટલા ફીના દરે વિદ્યાર્થીઓ આ કોર્સના અભ્યાસ કરી શકશે. આગામી માર્ચ માસ બાદ આ કોર્સ શરૂ કરવામાં આવશે અને વર્ષ 3માં વખત આ કોર્સનો લાભ વિદ્યાર્થીઓ લઈ શકશે.
આજે આપણે જે ચર્ચા કરવા માટે છીએ એ છે સાયબર સિક્યુરિટી અને ડિજિટલ માર્કેટિંગના કોર્सेસ જે લોન્ચ થયા છે કચ્છની અંદર. એક બહુ મોટી વસ્તુ છે, કારણ કે આજની તારીખમાં સાયબર સેફ રહેવું કેટલું જરૂરી છે આપણે દરેક જગ્યાએ સાંભળીએ છીએ અને આપણે દરેક જગ્યાએ એના વિક્ટિમ્સ પણ જોઈએ છીએ. તો એના માટે SGJ Institute of Management and IT એ કચ્છ યુનિવર્સિટીને એક પ્રપોઝલ મોકલાવ્યું હતું, જે એક્સેપ્ટ થયું છે. તો જેના લીધે આપણે સર્ટિફિકેટ કોર્सेस જે છે એ સાયબર સિક્યુરિટી અને ડિજિટલ માર્કેટિંગના એ આપણે કરાવી શકશું. અને સૌથી મોટી વસ્તુ છે કે સાયબર સિક્યુરિટી અને સર્ટિફિકેટ ડિજિટલ માર્કેટિંગના જે કોર્सेસ છે એ ભારતના નામાંકિત તજજ્ઞ છે મિસ્ટર ફાલ્ગુન રાઠોડ, જે ભારતના ટોપ 10 એથિકલ હેકરમાં સામેલ છે. એમના ગાઈડન્સ તહેત આ બધું કોર્સ જે છે એ ચાલશે. એક ચાલશે એસજીજે ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ આઈટીમાં અને બીજું ચાલશે એચજેડી એન્જિનિયરિંગ કોલેજ કચ્છમાં. આ બંને કોર્सेસ જે છે સેમ ફેકલ્ટીઝ નું જે પ્લાનિંગ છે એ પ્રમાણે હાલશે. જે પણ છે એ ગાઈડન્સ મિસ્ટર ફાલ્ગુન રાઠોડનું રહેશે. કોર્સની ફીસ છે એ બહુ જ લિમિટેડ ફીસ રાખવામાં આવી છે. જ્યારે આપણે લાખોની વાત કરીએ સાયબર સિક્યુરિટી અને ડિજિટલ માર્કેટિંગમાં, તો કચ્છની અંદર આ કોર્સ ફક્ત 5500 રૂપિયામાં મળે છે. પણ સમસ્યા ફક્ત એક જ છે કે સીટ બહુ જ લિમિટેડ છે. એક કોર્સની અંદર ફક્ત 30 સીટ છે, એટલે બે કોર્સ મળાવીને ફક્ત 60 સીટ રહે છે. 3થી 6 મહિનાનું બેઝિકલી ડ્યુરેશન્સ છે. 3 મહિનાનું બેઝિકલી ડ્યુરેશન્સ આપણે કહી શકીએ, 3થી 6 મહિનાનું જે પણ ડ્યુરેશન્સ રાખવામાં આવ્યું છે. અને જે પણ ડ્યુરેશન્સ છે, એનો જે કોર્સ છે એ બહુ એડવાન્સ લેવલ ઉપર પ્રિપેર કરેલું છે અને એમાં ફાલ્ગુન રાઠોડજીની આખી ટીમે બહુ મહેનત કર્યું છે, જેમાં ફાઉન્ડર ભૂમિકાબેન, એ સાઇસેક શિલ્ડ જે એલએલપી છે જે આ કોર્સો કરાવશે. સાઇસેક shield LLP recently Chamber of Commerce Gandhidham સાથે એક બહુ મોટું સેમિનાર ઓર્ગેનાઇઝ કર્યું હતું, જેમાં એ લોકોએ ઇન્ડસ્ટ્રીયલિસ્ટને સમજાવ્યું હતું કે સાયબર સિક્યુરિટીથી કઈ રીતે આપણે જે કંપની છે એ ડાયરેક્ટ ઝીરો ઉપર આવી શકે છે, તમારું ડેટા ચોરી થઈ શકશે. તો એનાથી રિલેટેડ એક બહુ મોટો પ્રોગ્રામ ચેમ્બર ઓફ કોમર્સ ગાંધીધામમાં મહેશભાઈ પુંજ અને બાકી લોકોના સહયોગથી લોકોએ કર્યું હતું અને એ બહુ સફળ રહ્યું હતું, જેમાં ઇન્ડસ્ટ્રીયલિસ્ટને બેઝિક જ્ઞાનથી લઈને એડવાન્સ જ્ઞાન સુધી મિસ્ટર ફાલ્ગુન રાઠોડે આપ્યું હતું. તો આજની તારીખમાં એ બહુ જરૂરી કોર્સેસ છે અને બધાને આ સ્કિલનો કોર્સ એટલા માટે કરવો જોઈએ, કારણ કે આજની તારીખમાં ભારતને આવા સાયબર એક્સપર્ટ્સની અને ડિજિટલ માર્કેટિંગ વગર કોઈ ધંધો ચાલતો નથી. તો આજની તારીખમાં બે જે કોર્સેસ છે જે સૌથી વધારે ડિમાન્ડ, ફક્ત કચ્છમાં નહીં, ભારતમાં નહીં, બહારે પણ સૌથી વધારે ડિમાન્ડ છે. તો આ બે કોર્સેસ કચ્છમાં લઈ આવ્યા છે. તો મારું રિક્વેસ્ટ છે કે લોકો એને સમજે અને આનું minimum requirement is only 12th pass. 12th pass પછી તમે આ સ્કિલ કોર્સેસના આધારે પણ આગળ વધી શકો છો. તો એના માટેનું આ એક ઇન્ફોર્મેશન છે.